નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે સ્નાતક કક્ષાએ પ્રવેશ અંગેના નવા નિયમો અને જોગવાઈઓ છે એના વિશે વાત કરવાના છીએ. જે વિદ્યાર્થી મિત્રોને આ વર્ષે એડમિશન મેળવવાનું હોય એ તમામે તમામ વિદ્યાર્થીઓ માટે આ તમામ નિયમો લાગુ પડશે અને આ જે જોગવાઈઓ કરવામાં આવી છે એ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવેલી છે, એટલે કે ગુજરાતની તમામ યુનિવર્સિટીઓને આ નિયમો છે એ લાગુ પડે છે. તો શરૂ કરીએ આજનો આ વિડીયો અને મેળવીએ આ નવા નિયમો વિશેની માહિતી. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે સ્નાતક કક્ષાએ પ્રવેશ પાત્રતા બાબત આ યુનિવર્સિટીના વિનયન, વાણિજ્ય, વિજ્ઞાન, મેનેજમેન્ટ અને ગૃહ વિજ્ઞાન, BSc, BSc home science, BSW, BRS, MSc, CA and IT, diploma health and sanitary inspector, diploma fire safety management વિદ્યાશાખાના પ્રથમ સેમેસ્ટરમાં પ્રવેશ માટેની પાત્રતાનું ધોરણ નીચે મુજબ છે. એટલે કે જે વિદ્યાર્થીઓને એડમિશન મેળવવાનું હોય એના માટે કયા કયા એમની પાત્રતા હોવી જોઈએ એના રિલેટેડ પહેલાં થોડીક ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. પ્રથમ સેમેસ્ટરમાં પ્રવેશ મેળવવા માટે 10+2 પ્રવેશાર્થી ગુજરાત રાજ્ય માધ્યમિક બોર્ડ દ્વારા અથવા સરકાર માન્ય બોર્ડ દ્વારા જેની યુનિવર્સિટીએ માન્યતા આપેલ છે તેમાં ઉત્તીર્ણ થયેલો હોવો જોઈએ. એટલે કે જો તમારે સેમેસ્ટર 1ની અંદર પ્રવેશ મેળવવાનો હોય તો તમારે ધોરણ 12 પાસ કરેલું હોવું જોઈએ. ધોરણ 10 પાસ કરી 3 વર્ષનું ડિપ્લોમા એન્જિનિયરિંગ વિદ્યાશાખાની વિવિધ પરીક્ષા ગુજરાત રાજ્યમાંથી ઉત્તીર્ણ કરેલો હોય તેવા વિદ્યાર્થીઓને ધોરણ 12 સમકક્ષ ગણી પ્રથમ સેમેસ્ટરમાં મેરિટના ધોરણે પ્રવેશ આપી શકાશે. એટલે કે જે વિદ્યાર્થીઓ ધોરણ 12 પાસ, સોરી, ધોરણ 10 પાસ કર્યા પછી ડિપ્લોમા એન્જિનિયરિંગ કરેલું હોય તો એ વિદ્યાર્થીઓ પણ ધોરણ 12 સમકક્ષ ગણાય અને તેઓ પણ એડમિશન મેળવી શકશે. બીએની અંદર એડમિશન મેળવવાનું હોય તો તમારે શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલ ઉચ્ચતર માધ્યમિક શાળા એટલે કે જે ધોરણ 12 એચએસસીની પરીક્ષા છે એ પાસ કરેલી હોવી જોઈએ. બીએસસીની અંદર તમારે એડમિશન લેવાનું હોય તો તમે સામાન્ય પ્રવાહની નહીં પણ વિજ્ઞાન પ્રવાહની એટલે કે સાયન્સ સ્ટ્રીમની જે પરીક્ષા છે એ પાસ કરેલી હોવી જોઈએ. એના રિલેટેડ બીકોમની અંદર તમારે પ્રવેશ મેળવવો હોય તો તમારે આ વિષયમાંથી કોઈ પણ એક વિષય છે એ તમારે ધોરણ 12ની અંદર હોવો જોઈએ. તો નામાના મૂળ તત્વો, વાણિજ્ય સંચાલન, અર્થશાસ્ત્ર, વાણિજ્ય ગણિત, આંકડાશાસ્ત્ર અને બેન્કિંગ. તો આમાંથી કોઈ પણ એક વિષય સાથે તમે ધોરણ 12ની જે પરીક્ષા છે એ પાસ કરેલી હોવી જોઈએ. આ ઉપરાંત જો તમારે ગૃહ વિજ્ઞાનની અંદર પ્રવેશ લેવાનો હોય તો તમારે એચએસસીની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. બીએસડબલ્યુની તમારે ફોર એક્ઝામ્પલ એડમિશન લેવાનું હોય તો એના માટે પણ ધોરણ 12 પાસ કરેલી હોવી જોઈએ. એના પછી જે અલગ આપણે વાત કરીએ બીઆરએસની અંદર પ્રવેશ માટેના નિયમો, તો જે વિદ્યાર્થીઓને બીઆરએસની અંદર એડમિશન લેવાનું એમના માટે ધોરણ 12 અથવા કૃષિ ડિપ્લોમા અથવા પોલિટેકનિકલ હોમ સાયન્સ ડિપ્લોમા હોવું જોઈએ. ધોરણ 10 પછી સરકાર માન્ય કૃષિ ડિપ્લોમા અથવા પોલિટેકનિક અથવા ગૃહ વિજ્ઞાનમાં ડિપ્લોમા પાસ કરેલું હોવું જોઈએ. આ છે બીઆરએસની અંદર જે વિદ્યાર્થીઓને પ્રવેશ મેળવવાનો એમના માટે.
બીએસડબલ્યુની વાત કરીએ તો જે વિદ્યાર્થીઓ ધોરણ 12 પાસ કરેલું હોય એને પણ ડાયરેક્ટ બીએસડબલ્યુની અંદર એડમિશન મેળવી શકશે. ગૃહ વિજ્ઞાનની અંદર પણ ધોરણ 12 પાસ કરેલ વિદ્યાર્થી છે એ પ્રવેશ મેળવી શકશે. જે વિદ્યાર્થીઓને બીએસસીની અંદર પ્રવેશ મેળવવાનો હોય, આ ખૂબ જ અગત્યનો ટોપિક છે બીએસસીની અંદર, તો સરકાર માન્ય કોઈપણ બોર્ડમાંથી ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ પાસ કરનાર વિદ્યાર્થી, એટલે કે જે વિદ્યાર્થીઓને બીએસસીની અંદર એડમિશન મેળવવાનું હોય એમણે કમ્પલસરી ધોરણ 12 સાયન્સ પ્રવાહ છે એ કરેલું હોવું જોઈએ. હવે વાત કરીએ કે કયા તમારે ધોરણ 12ની અંદર કયો વિષય હોય તો તમે બીએસસીની અંદર કયા વિષયની અંદર એડમિશન મેળવી શકશો. જો તમારે બીએસસીની અંદર મુખ્ય વિષય મેથેમેટિક્સ રાખવો હોય તો ધોરણ 12માં મેથેમેટિક્સ હોવું જરૂરી છે. જો મુખ્ય વિષય માઇક્રોબાયોલોજી રાખવો હોય તો બાયોલોજી સબ્જેક્ટ હોવો જરૂરી છે. બોટની રાખવું હોય તો એના માટે બાયોલોજી, ઝૂલોજી રાખવું હોય એના માટે પણ બાયોલોજી, બાયોટેકનોલોજી રાખવા માટે પણ બાયોલોજી. તમારે મુખ્ય વિષય કેમેસ્ટ્રી રાખવો હોય તો ધોરણ 12માં કેમેસ્ટ્રી હોવું જરૂરી છે. ફિઝિક્સ રાખવો હોય તો ફિઝિક્સ હોવું જરૂરી છે. તમારે મુખ્ય વિષય સ્ટેટિસ્ટિક્સ રાખવો હોય તો એના માટે તમારે ધોરણ 12ની અંદર મેથેમેટિક્સ હોવું જરૂરી છે. Diploma and health and sanitary ઇન્સ્પેક્ટરની અંદર તમે ધોરણ 12 પાસ કરેલું છે તો તમે એડમિશન મેળવી શકશો. પછી પ્રવેશ માટે બેઠકોની ફાળવણી, એટલે કે જેટલી યુનિવર્સિટી દ્વારા બેઠકો ફાળવવામાં આવશે એટલા જ વિદ્યાર્થીઓને યુનિવર્સિટી દ્વારા એડમિશન આપવામાં આવશે અને કોઈ પણ વધારાના વર્ગો છે એ યુનિવર્સિટી દ્વારા જો મંજૂરી આપવામાં આવે તો એ યુનિવર્સિટી એને મંજૂર કરી શકે છે. હવે વાત કરીએ અનામતની બેઠકો, એટલે કે જે એસઈબીસી, એસટી, એસસી અને ઈડબ્લ્યુએસના ઉમેદવારો છે એમના માટે અમુક જે છે એ અનામત બેઠકો છે એની ફાળવણી કરવાની રહેશે. કોલેજોની કુલ બેઠકોમાંથી રાજ્ય સરકારના વખતો વખતના નિયમ પ્રમાણે અનામત બેઠકો ફાળવવાની રહેશે. એટલે કે જેટલી પણ બેઠકો એની અંદરથી રાજ્ય સરકાર દ્વારા જે અનામત આપવામાં આવેલી છે એટલી બેઠકો છે એ અનામતના ઉમેદવારોને મળશે. હવે આપણે વાત કરીએ કે અનામત કેટલી મળશે એના રિલેટેડ. જો તમારું મેરિટ છે એ કઈ રીતે બનાવવામાં આવશે એના રિલેટેડ થોડીક ઇન્ફોર્મેશન એ આપવામાં આવેલી છે. એ પ્રમાણે જોઈએ તો પ્રથમ પરીક્ષાર્થીના ઉચ્ચતર માધ્યમિક પરીક્ષાના ગુણપત્રકમાં કુલ પ્રમેય ગુણ લેવા, એટલે કે જે તમે જે કુલ ગુણ મેળવ્યા છે ધોરણ 12ની પરીક્ષાની અંદર એના આધારે તમારું મેરિટ છે એ બનાવવામાં આવશે. બીઆરએસ પ્રથમ સેમેસ્ટરમાં પ્રવેશ માટે ધોરણ 12માં ઉત્તર બુનિયાદી પ્રવાહના વિદ્યાર્થીને મેરિટમાં વધારાના ગુણ આપવામાં આવશે. એટલે કે જો તમે બીઆરએસની અંદર એડમિશન મેળવવા માંગતા હોય અને ઉત્તર બુનિયાદી પ્રવાહ તમારા ધોરણ 12ની અંદર હોય તો તમને વધારાના 20 ગુણ છે એ આપવામાં આવશે. પછી વિષય મુક્તિ સાથે એક કરતાં વધુ પ્રયત્ને ઉચ્ચતર માધ્યમિક શાળા પાસ કરનાર વિદ્યાર્થીને જે તે પરીક્ષા પાસ કરતી વખતે મેળવેલ ગુણની ગણતરીમાં લઈ કુલ ગુણ આપવાના રહેશે. પ્રવેશ આપવાની પ્રક્રિયા, તો તમારે પ્રવેશ આપવા માટે જે તમારી જરૂરી GCAS portal પર પ્રથમ રાઉન્ડ જાહેર કરવામાં આવે ત્યારે એની અંદર ફાઇનલ એડમિશન ઓફરની અંદર તમારું નામ છે એ આવવું જોઈએ અને જેની ફી છે એ દરેક યુનિવર્સિટી અને કોલેજ દ્વારા અલગ અલગ રહેશે. તમારે બે પ્રકારની ફી આપવાની રહેશે, એક ટ્યુશન ફી અને બીજી ટ્યુશન ફી સિવાયની જે બીજી જરૂરી ફી હોય એ. આ સિવાય વધારાની કોઈ પણ ફી છે એ કોલેજ લઈ શકશે નહીં. એટલે કે કોઈ પણ તમારા જોડે વધારાની ફી છે એ કોલેજ લઈ શકશે નહીં. એક ટ્યુશન ફી લેશે અને બીજી ટ્યુશન ફી રિલેટેડ જે જરૂરી ફી હોય એ કોલેજ લઈ શકશે. અને એના પછી જે જરૂરી નિયમો આપ્યા છે એ વિદ્યાર્થીઓ માટે ખાસ ઉપયોગી નથી. તો મિત્રો, આ હતો આજનો વિડીયો જેની અંદર આપણે યુનિવર્સિટી દ્વારા જે ખૂબ જ અગત્યના નિયમો સ્નાતક કક્ષાના પ્રવેશ માટે હતા એના વિશે વાત કરી છે. Thank you so much for watching.